નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો ગ્રીસમાં 6.1ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. વિગતવાર વાત કરવામાં આવે તો ગ્રીસના ત્યારે કાસો ટાપુ નજીક ભૂકંપના તીવ્ર આંચકા અનુભવાયા હતા. તો વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 6.1 અનુભવાય છે. જો કે કોઈ ત્યારે મિત્રો મોટા નુકસાનના અહેવાલ નથી, પરંતુ મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો ત્યારે મિત્રો લોકોને સાવધાન રહેવા રાખવાની અપીલ પણ કરવામાં આવી હતી. ત્યારે વધુ આપને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, આ પહેલાં 14 મેના રોજ ગ્રીસમાં પણ ભૂકંપ આવ્યો હતો. જ્યાં મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.